નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Parmar Vijay, senior agriculture officer, Gram Nirman Samaj, Jesar. ખેડૂત મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલુ થઈ, એટલે કે આ વર્ષે આમ જોઈએ ને તો કે પાક, એવા પાક વિશે વાત કરવાની છે કે જે આખા વર્ષે ભાવ અત્યારે સારામાં સારો છે અને અત્યારે શરૂઆતમાં પણ આ વર્ષે ભાવ સારો છે કે જેથી ખેડૂતો છે આ વર્ષેનું વાવેતર બહુ સારી રીતે વધારે પ્રમાણમાં કરવાના છે. અને એમાં પણ જો ગુજરાતની વાત કરીએ તો મહુવા ડિસ્ટ્રિક્ટ, ભાવનગર ડિસ્ટ્રિક્ટ અને મહુવાના આજુબાજુનો એરિયા અને અમરેલી ડિસ્ટ્રિક્ટ કે જેની અંદર પુષ્કળ પ્રમાણમાં એનું વાવેતર થાય અને ગુજરાતનું એનો હબ કહેવાય એવો પાક એટલે કે ડુંગળી. તો આ ડુંગળીની અંદર અલગ અલગ અવસ્થાએ શું કરવું જોઈએ કે જેથી ખેડૂતને સૌથી સારો ફાયદો થઈ શકે. તો એની અંદર વાત કરીએ સૌથી પહેલાં કે વાવેતર કઈ રીતે કરવું જોઈએ, તો એના માટે ખેડૂત મિત્રો ત્રણ રીતથી અત્યારે ખેડૂત મિત્રો વાવેતર કરે છે. એમાંથી સૌથી સારી રીત કઈ છે એના ઉપર આજે આપણે વાત કરવાની છે. તો પહેલી એક રીત કહું તો જનરલી આપણે કહીએ ને કે જે રોપ તૈયાર કરીએ, ધરુ ઉછેર અથવા તો ટ્રાન્સપ્લાન્ટિંગ પણ કહીએ છીએ, એક પદ્ધતિ એ થઈ. બીજી પદ્ધતિ એ કે જે અત્યારે ચોમાસાની અંદર ખેડૂતો જનરલી ડાયરેક્ટ ટ્રેક્ટરથી બિયારણ વાવતા હોય અથવા તો છાંટતા હોય. અને ત્રીજી એક રીત કે આગલા વર્ષની જે કાંજી તૈયાર થઈ ગયેલી હોય એને વહેલા વાવેતર માટે ડાયરેક્ટ હાથથી સોંપવા અથવા રોપણી કરતા હોય. આ ત્રણ અલગ અલગ રીત થઈ. તો આ ત્રણ પદ્ધતિમાંથી કઈ પદ્ધતિ સૌથી સારી ગણાય? અત્યારે શિયાળાની સિઝન છે, ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે, તો શિયાળાની અંદર વાત કરીએ તો ટ્રાન્સપ્લાન્ટિંગ એટલે કે ધરુ ઉછેર જે પદ્ધતિ છે, આ પદ્ધતિથી જો ખેડૂત મિત્રો વાવેતર કરવામાં આવે તો એની અંદર સૌથી સારું ઉત્પાદન વધુ મળે, જેની કરતાં બીજી બે પદ્ધતિ કરતાં ધરુ ઉછેરમાં ઉત્પાદન સારું મળશે અને એની અંદર ક્વોલિટી પણ સારી જળવાઈ રહેશે, કારણ કે એની અંદર આપણે પ્રોપર સ્પેસ મેન્ટેન કરી શકીએ અને બીજા કોઈ ઓપરેશન કરવાના હોય તો એની અંદર સરળતા રહે. બાકી જો આપણે કાંજીથી કરેલી હોય તો એની અંદર ઉત્પાદન ઓછું આવશે, અથવા તો ડાયરેક્ટ ટ્રેક્ટરથી વવરાવેલી હોય તો એની અંદર પ્રોપર સ્પેસ મેન્ટેન રહેતી નથી અને ટાઈમ પણ એની અંદર પાકવા માટે વધારે જોતો હોય. તો આ શિયાળાની અંદર જો ખેડૂત મિત્રો ડુંગળીનું વાવેતર કરવાનું હોય તો ટ્રાન્સપ્લાન્ટિંગ થાય, એટલે કે એની અંદર પહેલાં આપણે ધરુ ઉછેર માટે નર્સરી તૈયાર કરવામાં 8થી 10 કિલો બી જો છાંટી દેવામાં આવે અને એને પછી 35 દિવસ અથવા 40 દિવસે ટ્રાન્સપ્લાન્ટિંગ કરવામાં આવે, એટલે કે ફેરરોપણી કરવાનું આવે, તો એની અંદર આપણે જનરલી વાત કરીએ ને તો 80થી 90 દિવસની અંદર આપણો પાક તૈયાર થઈ જતો હોય. જ્યારે આપણે વાવેતર ટ્રેક્ટરથી કરેલું હોય, ડાયરેક્ટ બીજથી કરેલું હોય, તો એની અંદર 120થી 130 દિવસનો ટાઈમ જતો હોય છે. તો આભાર.